એકવાર બરાબર હાથ ઊંચા કરીને જય બોલો સદગુરુ નિરાત મહારાજની. થોડા યુવાનો ઉભેલા છે, નમ્ર વિનંતી, બેસી જાઓ ભાઈ. આમ ઉભેલા હોય તો એવું લાગે જાણે ઉઘરણી આયા હોય ને. ગોધરા વિસ્તારમાં એરંડી ગામની પવિત્ર ભૂમિ જેમની છત્ર છાયામાં મળ્યા છે એવા સંત શ્રી ભીખારામજી મહારાજ, વડીલ મહાપુરુષ પૂજનીય બુધારામજી મહારાજ, હમણાં સુંદર વાત કરી આપણા ડાયારામજી મહારાજ, કીર્તનરામ મહારાજ, ભક્તિરામજી મહારાજ, અહીંયા ભૂપતરામજી મહારાજ પધાર્યા છે, અમારે બલજીરામ મહારાજ, વિષ્ણુરામ મહારાજ, અન્ય જે કંઈ સંતો આજે વ્યાસપીઠ ઉપર બિરાજમાન છે, સર્વને મારા કોટી કોટી વંદન. સંતોને જોરદાર તાળીથી વધાવો. આ સંબોધનની વાત પાસે પેલી મિનિટમાં ના ગણતા હો, હવે મિનિટ ચાલુ કરજો. સંતને જ્યારે સમય આપવામાં આવે ને ત્યારે એ વાતની પછી આગળ મજા નથી આવતી. પણ કાર્યક્રમનો એવો ભાવ છે, કારણ કે વિશેષ મહાપુરુષો છે. આજે થોડો ટાઈમ આપણે બહુ લક્ષ્ય રાખીએ. ભારત વર્ષના ઇતિહાસમાં બાવીસમી તારીખ એક મહાન વસ્તુ જ્યારે આખા ભારત વર્ષમાં આપે નજરે જ્યારે જોઈ, આવું જ્યારે મહાન કાર્ય જ્યારે ભગવાન રામની જન્મભૂમિ ઉપર ભવ્ય જ્યારે રામનું જ્યારે મંદિરનું નિર્માણ થયું, એના સાક્ષી બનવાની એક તક મળી. એવા વર્તમાનના આપણા જે કંઈ વડાપ્રધાનને એકવાર જોરદાર તાળીથી વધાવો. જ્યારે આપણા દેશની અંદર શિવાજી જેવો જ્યારે મહાપુરુષ જ્યારે મળ્યા છે, આ કોઈ રાજકીય વાત નથી સાહેબ, પણ જ્યારે મોગલ વંશમાં આપણા જે મૂળ સ્થાનો ઉપર જે આપણા ઇતિહાસના જે મહાપુરુષોના મૂળ સ્થાનો જે ખંડિત કરી અને આજે એના ઉપર જે એમને પ્રહારો કર્યા, પણ બહુ આનંદની વાત, જ્યારે રામ જન્મભૂમિ પર જ્યારે બાબરી મસ્જિદ જ્યારે બનીને ત્યારે આજે એમને વાત સમજાઈ, એમના વંશજોએ આજે લેટર લખીને સહયોગ કરીને સાહેબ સુપ્રત કર્યું કે અમારા વંશજોએ જે ભૂલ કરી છે ને એની અમે માફી માગીએ છીએ.
ભગવાન રામ એટલે એક રામ દશરથ ઘેર ડોલે, એક રામ સકલ પસારા, એક રામ ઘટોઘટ વ્યાપક, અને ચોથો રામ સબસે ન્યારા. સદગુરુના સાનિધ્યમાં આ ચોથા રામની વાત આપણાને મળી છે. સદગુરુ આગળ બહુ સુંદર વાત કરી. બુધારામ મહારાજે એક વાત આપણી આગળ રજૂ કરી કે આજે ગુરુ અને સદગુરુમાં આબ અને જમીનનો ફરક છે, પણ છતાં પણ બહુ દુઃખની બાબત અત્યારે એસોસિએશન બનવા લાગ્યા છે. જય ગુરુ મહારાજ. કચ્છમાંથી અમારી બાજુ ઉત્તર ગુજરાતમાં પણ ઘણા બધા પેલા ઘેટાઓ લઈને આવે છે ને, એના ઉપર નિશાન કરે છે, એટલે આમ ખબર પડે કે આ ઝેરો અમારો છે. જય ગુરુ મહારાજ. ખાસ સદગુરુની વાત એટલે વિશ્વ એમાંય નિરાત બાપુની વાત સાહેબ, આજે એમણે જે શબ્દો મૂક્યા છે ને, એ શબ્દો આપણા ઉરમાં લેવાના છે. રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આજ અંતને મધમાં બોલે તે વસ્તુ છે સાચી. આવી જ્યારે મહાન વસ્તુ નિરાત બાપુએ રજૂ કરી છે, કેવા શબ્દો મૂક્યા, હમ હૈ યોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે હમ પારા, નામ રૂપ ગુણ નહીં હમારે, અને કબૂના ધરુ મેં અવતારા. આજે mukeshram maharajની ખૂબ નાની ઉંમરથી વર્ષોથી મારો આ વિસ્તારનો એક પરિચય, નાગલોદની અંદર જે કંઈ સંત સંમેલનો જે થયા, આરતભાઈ હોય, અર્જુનભાઈ હોય, મુકેશભાઈ હોય, આ પારસભાઈ, આવા જે કંઈ યુવાનો જે નાનપણથી જે તૈયાર થયા છે સંસ્કારો, પણ જ્યારે ગુરુ તરીકેનો કોઈ દાવો જ્યારે આવતો હોય છે ને, ત્યારે ઘણી વખતે મંડળમાંથી કમંડળ થતા હોય છે. જય ગુરુ મહારાજ. આજે અમે પણ જ્યારે ઉપદેશ પૂરો કરીએ ત્યારે એક વાત કહીએ છીએ બૌદ્ધિકને કે ગુરુ એક બાપ સમાન, સદગુરુ એ બાપ છે, પણ સંત એ માતા છે. તમે સતત સંતોના સંગમાં રહેજો, નહીતર આ વાત કોઈ દાડ પકડમાં આવે એવી. એટલા માટે હરદમ સંતોના સંગમાં રહેવાની વાત આપણા પૂજનીય સંતો, કારણ કે સંત એ માતા છે અને માતાના સ્તનનું ધાવન આપણે ધાવવું પડતું હોય છે. દીકરાને ઉલાડે કોઈ દાડ મોટો નથી થતો, એ તો ધવરાય થાય છે. જય ગુરુ મહારાજ. આજે તમે જુઓ કેટલી બધી આમ જ્યારે અડાલજની અંદર જે સંત સંમેલન કર્યું, એમાં એક વાત મેં પણ એક જાહેર કરી છે કે આજે જેની બરાબર પાત્રતા હોય અને બધાની જ્યારે સંમતિ મળે ને ત્યારે એને અધિકાર આપવો નહીં આપવો એવી વાત નહીં, પણ એની જ્યારે પાત્રતા આજે આવા યુવાનો જ્યારે તૈયાર થતા હોય અને નિરાત મહારાજના જ્ઞાનનો પ્રસારો જ્યારે કરતા હોય ત્યારે એના માટે કોઈ વિરોધ વંટોળ ના હોય. આજે આવા યુવાનોને જ્યારે આપણે સાહેબ પોષણ આપીએ અને આજે સંસ્થા પણ જે કામ કરી રહી છે ને સાહેબ, એના તમે સોપાનો ખાલી ઓચો ને તો આજે જે જે સંપ્રદાય ફૂલ ફાર્મમાં જે ચાલી રહ્યા છે, અને સાહેબ આપણી જ્યારે મેં અયોધ્યામાં જોયું એકસો પચાસ સંપ્રદાયના સંતો, મુખ્ય સંતો જ્યારે ઉપસ્થિત હતા, એકસો ને પચાસ ધારાના સંતો સાહેબ, ત્યારે મોટા મોટા મંડલેશ્વરો હોય કે એ બધા સંતોની એક જ લાઈનમાં, એક જ સમન્વયમાં જ્યારે એની બેઠક વ્યવસ્થા, એની શિસ્તતા, એની મર્યાદા, સાહેબ આવા કાર્યક્રમોમાં તમે જાઓ ને ત્યારે તમને એની અનુશાસન અને શિસ્ત જોવા મળતી હોય છે. આવા કાર્યક્રમો ખાલી એકલા પ્રસાદ ખાવાના કાર્યક્રમો નથી, પણ લેવા જેવી વસ્તુ લેવાની છે અને મૂકવા જેવી વસ્તુ મૂકવાની છે. એટલે આપણા નિરાત મહારાજે એક ભજનમાં જે બે ત્રણ ચરણોમાં સુંદર જે વાત રજૂ કરી છે એ વાત આપણા ઉરમાં ઉતારવાની છે. સુર આપજો જરા, ચાર સફેદનું સુર. બધા મારી પાછળ ભાવથી, હૃદયના ભાવથી નિરાત બાપુનું કોઈ પણ ભજન તમે લો સાહેબ, એ આપણાને દિશા બતાવે છે. મન વિંધાયો વાલાજીની સાથ મુને વાલો સાર્યા નવ
વિદાયો વાલાજીને સાથ મન વિદાયો વાલાજીની સાથ મને વાલો સાર્યા નવ વિસરે.
આઠે ઓરે ઓળવ હમારા બીજી વાલી ના લાગે વાત વાલો સાર્યા નવ નિરાત મહારાજે છેલ્લા ચરણમાં સાહેબ પ્રાણ મૂક્યો કે જેને હું ખોળતો તો એ ખોળવા વાળો હું પોતે છું. આવી જ્યારે મહાન વસ્તુ સદગુરુ મળ્યા ત્યારે એટલી મહાન વસ્તુ મળ્યા પછી છેલ્લા ચરણમાં પ્રાણ મૂક્યો નિરાત બાપુએ. મારા મનમાં હતું તે મારે સગપણ પૂર્વનું થયું સાક્ષાત, મને વાલો વિચાર્યા નવ ધન્ય ધન્ય દયા રે ગુરુદેવ, નામે નિરાતે નિરખ્યું જાત, વાલો વિચાર્યા નવ. કેટલી બધી ઊંચી પરાકાષ્ઠા આવા સદગુરુના જ્ઞાનની, અદ્વૈતની પરાકાષ્ઠાનો એક ઈશારો ધ્યાન આપજો. દરબાર પોતે ઘોડો લઈને જઈ રહ્યા છે, માજી સોળ વર્ષની દીકરીને લઈને જઈ રહ્યા છે. માજી આ દરબારને વાત કરી કે મારી દીકરી થાકી છે, ગામ પાંચ કિલોમીટર દૂર છે, તો આ દીકરીને ઘોડા ઉપર બેસાડી અને આગળ ગામ આવે એટલે ના ઉતારી દો. દરબારે કહ્યું, મારા ઘોડા ઉપર હું કોઈ સ્ત્રીને બેસાડતો નથી. બે ત્રણ ખેતરવા દૂર ગયા પછી દરબારને વિચાર આવ્યો કે હું કેટલો મૂર્ખો છું, મારા લગ્ન થયેલા નતા, સોળ વર્ષની કુંવરી આવતી હતી ને મેં ના પાડી દીધી, ઘોડાને પાછો વાળ્યો. અહીંયા માને પણ વિચાર આવ્યો કે હું પણ કેટલી મૂર્ખી છું, કોઈ અજાણ્યા પુરુષને મારી દીકરી સોંપતી હતી. દરબાર નજીક આવીને માજીને કહ્યું કે માજી, તમારી દીકરીના ઘોડા ઉપર બેસાડ દો, આગળ ગામ આવે એટલે ઉતાર દઈશ. માજીએ કહ્યું કે તને જે કહી ગયો એ મને કહી ગયો. જ્ઞાનની આ પરાકાષ્ઠા છે. શીરામાં ઘી ખરું પણ ઘીમાં શીરો નહીં. જ્યારે આવી મહાન વસ્તુ, જેમ હમણાં કીર્તનરામ મહારાજે ઓગળી ઊંચી કરાઈને સાહેબ એક જ વાત હતી એમાં કે આજે આજની સભામાં મારી પણ એક પ્રાર્થના છે કે હજુ પણ કદાચ કોઈ સંતના સાનિધ્ય વગર કોઈ બાકી હોય, તમારું જો મન હોય તો કોઈ દાવો નહીં સાહેબ, પણ તમે સદગુરુનો ઉપદેશ લઈ લેજો, નહીતર કોરોના જેવા અનેક રોગો આવી રહ્યા છે.
આ શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી તમે લાવો લઈ લો, નહીતર પ્રાણ ગયા પછી આપ મુવા પછી ડૂબ ગઈ દુનિયા. છેલ્લે લોટ પાણીનો લાડવો અને બીજું બધું પરભારું. જે અમારી બાજુ જે લાડવો બનાવવામાં આવે છે ને એમાં ઘી નથી નાખતા, કેમ કે અમે આ ચો ખાવાના છે. હાથે એટલું સાથે આજે mukeshram મહારાજે આ સુંદર લાભ લીધો. સાહેબ, આટલા બધા પૂજનીય સંતોના દર્શન, આપ સૌના દર્શન એકવાર જોરદાર તાળીથી વધાવો. આજે આવા નાની ઉંમરમાં કોઈ યુવાનો જ્યારે તૈયાર થતા હોય ત્યારે એમાં આપણું પોષણ હોવું જોઈએ. કોઈ દિવસ સાહેબ આવા આધ્યાત્મિક વિષયમાં વિરોધ વંટોળ બનાવવાનો પ્રયત્ન ના કરીએ. મારા ઉપર પણ એટલા બધા ફોનો આવ્યા સાહેબ. આજે એક જ વાત આપને હું કરું છું કે જ્યારે સદગુરુનો માર્ગ જો સત્યતા હોય તો સંતો પ્રયાણ કરતા હોય છે. આ ભક્તિમાં કોઈ પણ પ્રકારનું કપટ ચાલતું નથી. અને ગીતામાં પણ ભગવાને એક વાત સુંદર કરી છે કે કોઈ દિવસ કોઈના પ્રત્યે તમે દ્વેષ ના કરતા. દ્વેષ અને ઈર્ષા આજે સાહેબ યોગ વશિષ્ઠ રામાયણમાં પણ લખેલું છે કે ઈર્ષા કરનારનું જ ખોટું થાય છે. ગઈકાલના આણંદ જિલ્લાના કાર્યક્રમમાં એક વાત મૂકવામાં આવી હતી કે રાજા જ્યારે પોતે વૃદ્ધાવસ્થામાં થયા પછી એને લાગ્યું કે હવે મારે કોઈ વ્યક્તિને નિંબા છે, એટલે એમને જાહેરાત કરી કે પૂનમના દિવસે બધા વ્યક્તિઓ આવી જજો અને હું એક પીંછું પોતે આમ ઉપરથી જ્યારે ત્રણ માળથી ઉપરથી જ્યારે પીંછું નાખીશ, જેના માથા ઉપર પીંછું ઠરશે એને રાજા બનાવવામાં આવશે. પૂનમના ચાર દાડા બાકી હતા ને બધા ગોઠવાઈ ગયા. બોલો કૃષ્ણ કનૈયા. અને એટલા બધા વ્યક્તિઓ આવી ગયા અને રાજાએ જ્યારે ત્રીજા માળથી પીંછું નાખ્યું, મગનભાઈના માથા ઉપર આવવા થયું ને એટલે બાજુમાં ભરતભાઈ હતા ને કે હવે આ તો રાજા બની જશે, એટલે ફૂંક મારી, જય ગુરુ મહારાજ. ફૂંક માર્યામાં ને માર્યામાં સાહેબ એ કોઈના ઉપર પીંછું ઠર્યું. કહેવાનું તાત્પર્ય આજે આધ્યાત્મિક વિષયમાં આવા ગુરુ મહિમામાં જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે પ્રયાણ કરતા હોય ત્યારે એમાં આપણે બધા સાથ સહકાર આપીએ. આ સંતોનો માર્ગ છે, આધ્યાત્મિક માર્ગ છે. અને એમાંય સાહેબ આવું નિરાત બાપુનું જ્ઞાન મળવું ને એ આપણા સૌનું એક ભાગ્ય છે. નિરાત બાપુના તપને એકવાર તાળીથી વધાવો સાહેબ.
એટલી મહાન વસ્તુ આજે અભણને ખબર પડે, ભણેલાને ખબર પડે. તમે બાબર બાજુ કદાચ આવો અથવા તો દાહોદ જિલ્લાના છેલ્લા ગામ સુધી આવો, આજે અભણ વ્યક્તિઓ પણ માઇકમાં બોલતા થઈ ગયા. રાત્રે બોધ લે એટલે સવારે બોલતો થઈ જાય. એવું જ્યારે આવું મહાન જ્ઞાન આપણા જીવનમાં મળી જાય સદગુરુનું, સાહેબ જીવનમાં નિરાત થઈ જાય. નિરાત એટલે શાંતિ. આ કોઈ વાડા, કોઈ સંપ્રદાયની વાત નથી. આખા પરિવારને આપણે ભક્તિ સભર બનાવીએ. અને જે યુવાનોના લગ્ન થઈ ગયા છે, અઢાર વર્ષથી ઉપર ઉંમર થઈ ગઈ છે, એ પરિવારમાં આપણા બાળકોને પણ મારી આપ સૌને પ્રાર્થના છે કે તમે ગુરુ મહારાજનો ઉપદેશ અપાવશો ને તો સાહેબ એમના જીવનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ નહીં આવે. બહુ સુંદર આજનું આયોજન અમારે ભીખારામ મહારાજના સાનિધ્યમાં આજે દૂર દૂરથી મહાપુરુષો પધાર્યા છે. આપ સૌના દર્શન કરી હું પણ કૃતજ્ઞ થઉં છું. બે ચરણ મૂકી વાણીને વિરામ આપું. બધા ભાવથી, હૃદયના ભાવથી, બે ચરણ હૃદયના ભાવથી બોલજો. મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલા.
પૂરા રે અગમની ગમને ગમ લાગે. બાબા, આ મારું કીબોર્ડ આ.
મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલા.
હે મને સદગુરુ, મને સદગુરુ મળ્યા પૂરા રે, ગમની ગમને ગમ લાગે.
જ્ઞાને શબ્દ વલોયો રે, તત્વ રૂપની કરબાજી.
હે મેં તો જ્ઞાને શબ્દ વલોયો રે, તત્વ રૂપને કળબાજી.
કર લેવા કાજે રે, વિવેક કરીને વિચાર.
કર લેવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યું.
સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલા.
હે મને સદગુરુ, મને સદગુરુ મળ્યા પૂરા રે, ગમની ગમની ગમ લાગી.
વાગે વાગે. એ ઉસ્તાદ.
છેલ્લી એક મિનિટની વાત મારી લોક કરજો, સેવ કરજો. કોઈ પણ સંપ્રદાયના સંત હોય, આપણે અનહદ ભાવ પ્રેમ રાખીએ, અરસપરસ હળી મળી અને આપણો જે કંઈ આ સનાતન ધર્મનો જે કંઈ માર્ગ છે, જે બધા સંપ્રદાયો આજે એક દિશામાં જ્યારે ચાલી રહ્યા છે ત્યારે આપણે બધા હળી મળી અને આ સદગુરુના મહિમાને આગળ વધારીએ એવી પ્રાર્થના સાથે આપ સૌના ચરણોમાં નમન કરી વિરમું છું. જય ગુરુ.